હું અત્યારે bhachau રાપર હાઈવે છે એ હાઈવે ઉપર જઈ રહ્યો છું. અહીં આપને રોડની પટરી છે એ પટરીના દ્રશ્યો બતાવીશ કે પટરીની જે કામ કરવામાં આવી રહ્યું છે પટરીનું જેસીબી દ્વારા, એ જેસીબી દ્વારા માટી છે એ બાજુમાંથી માટી ખોદી અને પટરીમાં નાખવામાં આવી રહ્યું છે. હું આપને લાઈવ દ્રશ્યો બતાવું છું, જોઈ શકો છો. અત્યારે માટી છે એ ભરવામાં આવી છે પટરીમાં. ત્યાં વજેપરથી રામવાવ સુધીનો આ રોડ છે, એ રોડમાં જેસીબીથી છે એ પટરીમાં માટી નાખવામાં આવે છે. રાપર bhachau હાઈવે છે, હાઈવે ઉપર અત્યારે વજેપરથી રામવાવ વચ્ચેનો રસ્તો છે, ત્યાંના હું આપણે દ્રશ્ય બતાવું છું. આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો. બંને સાઈડની પટરી છે, બંને સાઈડની પટરીમાં છે માટી ભરવામાં આવી છે. એ માટી બાજુમાંથી જ બાજુમાંથી ખોદી અને જેસીબી બાજુમાં છે માટી ભરવામાં આવી છે. આ છે આપણું આધુનિક ભારત. આધુનિક ભારત છે કે ભારતની અધોગતિ છે એ હવે સમજવાનું આપનું કામ છે. જોઈ શકો છો, આધુનિક ભારતમાં પ્રજાની અધોગતિ થતી હોય એવા દ્રશ્યો અત્યારે આપ નિહાળી રહ્યા છો. આ પટરીની અંદર જ્યારે લોકો છે રસ્તા ઉપર વાહન લઈને નીકળતા હોય ત્યારે ઓવરટેક કરવા માટે વાહન ઓવરટેક કરતા હોય ત્યારે આની અંદર એક્સિડન્ટ થવાના શક્યતા વધતી હોય છે અને એક્સિડન્ટની અંદર લોકોના જીવ પણ ઘણી વખત આ નબળી ગુણવત્તાના રોડના કામના કારણે લોકોના જીવ ઘણી વખત જતા હોય છે. જોઈ શકો છો સતત live દ્રશ્યો. વજેપરથી રામવાવ હાઈવે છે, એ હાઈવે પર વજેપરથી રામવાવ વચ્ચેની આ પટરી આપ જોઈ શકો છો. કકરવા, કુડા, ખારોઈ દરેક જગ્યાએ પ્રમાણે જે કામ કરવામાં આવ્યું છે. એની અંદર કાયદેસર પણ છે એ મટીરિયલ હેવી મટીરિયલ કરવાની આજે ભ્રષ્ટાચાર એ સામે આવી રહ્યો છે. આપ જોઈ શકો છો એટલે ભ્રષ્ટાચાર છે એ દેખાઈ રહ્યો છે. પટરીની અંદર આપ જુઓ છો સુધી જે માટી ભરવામાં આવી છે અને હવે આગળ જે કામ પ્રમાણે માટીથી કામ કરવાનું હતું એના દ્રશ્યો.